નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર, દરેક મિત્રો માટે આજના ખૂબ અગત્યના સમાચાર રહેવાના છે. દોઢ લાખ રૂપિયા સુધીની સહાય કેન્દ્ર સરકારે જાહેર કરી, નવી યોજના જાણી લેજો ફટાફટ. પાંચસો ટીવી ચેનલો મફત આવશે સેટઅપ બોક્સ વગર, આખી જાણી લો, નવી જાહેરાત થઈ ગઈ. બોર્ડની પરીક્ષા દર વખતે હવે બે વાર લેવાશે, શિક્ષણ મંત્રીની તાબડતોડ તૈયારી. gujarat સરકારે જાહેર કર્યા તમામ પાકોના ટેકાના ભાવ જાણી લેજો. પાટીદાર સમાજ દસ લાખ રૂપિયા પરિવારને સૌથી મોટો નિર્ણય. ચોવીસ તારીખથી મોબાઈલ રિચાર્જ સસ્તા, મોટી ખુશખબર. ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ, જાણી લો gujarat સરકારની મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રો હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, પાંચસો ટીવી ચેનલ હવે મફત જોવા મળવાની છે. સૌથી મોટી જાહેરાત આજની બીએસએનએલ દ્વારા કરી નાખવામાં આવી છે. તાજેતરમાં કેટલાક રાજ્યોમાં તેની ઇન્ટરનેટ પ્રોટોકોલ આધારિત આઈએફટીવી સેવા શરૂ કરી છે અને હવે ગુજરાતની અંદર આ સર્વિસ શરૂ કરી નાખવામાં આવી છે, જેના દ્વારા યુઝર્સને મફતમાં પાંચસો સુધીની લાઈવ ટીવી ચેનલો જોવા મળવાની છે. આ માટે તમારે કોઈ પણ સેટઅપ બોક્સ લેવાની જરૂર નથી. કંપનીએ ચોખ્ખી માહિતી આપી દીધી છે અને કંપનીએ હવે જાહેરાત કરી દીધી છે કે હવે સત્તાવાર રીતે gujarat ટેલિકોમ સર્કલમાં આ સેવા શરૂ કરી નાખવામાં આવી છે. આ સેવા દ્વારા દરેક યુઝરને બફરિંગ વિના ક્લિયર ક્વોલિટીમાં પાંચસોથી વધુ લાઈવ ટીવી ચેનલો અને પ્રીમિયમ પે ટીવી કન્ટેન્ટનો આનંદ માણવાની ખૂબ સુવિધા મળવાની છે. ખૂબ મોટી જાહેરાત બીએસએનએલ દ્વારા કરી નાખવામાં આવી છે. આ સૌથી મોટી જાહેરાત છે, જેમાં પાંચસોથી વધુ ટીવી ચેનલો સેટઅપ બોક્સ વગર મફતમાં તમને જોવા મળવાની છે. તો સત્તાવાર રીતે હવે gujarat સર્કલની અંદર પણ જાહેરાત કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર એવાના છે, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા સૌથી મોટી જાહેરાત કરી નાખી છે. દોઢ લાખ રૂપિયા સુધીની સહાય મળવાની છે. રોડ અકસ્માતની અંદર જો તમે ચોવીસ કલાકની અંદર જાણ કરી દો છો તો દોઢ લાખ રૂપિયા સુધીની સહાય નીતિન ગડકરી દ્વારા આપવામાં આવશે, કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવશે. આ સૌથી મોટી યોજના બહાર પાડવામાં આવી છે. અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે, જેમાં અકસ્માતના ચોવીસ કલાકની અંદર જાણ કરી દેવાની છે, જેથી સરકાર પીડિતોને સાત દિવસ સુધી દોઢ લાખ રૂપિયા સુધીનું કવર આપશે. એટલે સાત દિવસ સુધી સારવાર હોય તો તમને સાત દિવસ સુધીમાં દોઢ લાખ રૂપિયા સુધીનું કવર આપશે. અને જો હિટ એન્ડ રન કેસ હોય તો મૃતકોના પરિવારને બે લાખ રૂપિયા સુધીની સહાય પણ આપશે. તો અકસ્માતને લઈને આ સૌથી મોટી યોજના બહાર પાડવામાં આવી છે, એક મોટી સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો gujarat સરકારે ટેકાના ભાવની ભલામણ કરવામાં આવી છે.
એક બેઠક બોલાઈ હતી. આ બેઠકમાં કૃષિ જણસીના ટેકાના ભાવો gujarat સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. હવે આ ટેકાના ભાવો કેન્દ્ર સરકારને મોકલશે. કેન્દ્ર સરકાર પછી આ ભલામણોને સ્વીકારે છે કે નહીં એ આગળ જોવાનું રહ્યું. પણ શું શું ભલામણો કરી છે, કેટલા કેટલા ગુજરાતના ખેડૂતોને ટેકાના ભાવ મળવાના છે, તો કપાસ માટે પ્રતિ ક્વિન્ટલ ત્રણ હજાર રૂપિયાની ભલામણ કરી છે. બાજરીના પાંત્રીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, જુવારના છપ્પનસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મકાઈના પિસ્તાળીસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એવી જ રીતના તુવેર, મગ, અડદ બધાયના ભાવ જાહેર કર્યા છે. તુવેરના જણાવી દઉં તો એકાણુંસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, મગના સત્તાણુંસો પ્રતિ ક્વિન્ટલ, અડદના પંચાણુંસો પ્રતિ ક્વિન્ટલ, મગફળીના છ્યાસી પ્રતિ ક્વિન્ટલ અને તલના બાર હજાર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ભાવ નક્કી કરવામાં આવ્યા છે. તમામ ભાવ વિડીયોને એકવાર સ્ટોપ કરીને જોઈ લેજો. તો ટેકાના ભાવની ભલામણ gujarat સરકારે કરી નાખી છે. હવે કેન્દ્ર સરકાર આગળ શું નિર્ણય લે એ હવે આવનારા સમયમાં ખબર પડી જશે. તો આ મોટા સમાચાર હતા. ત્યાર પછી મિત્રો એક દસ લાખ રૂપિયા સુધીનું સુરક્ષા કવચ સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. પાટીદાર સમાજ દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. સમસ્ત પાટીદાર સમાજ ટ્રસ્ટ દ્વારા પાટીદાર પરિવાર સુરક્ષા કવચ એક નવી યોજનાનું જાહેરાત કરી નાખવામાં આવ્યું છે. તમામ મિત્રોને જણાવી દઈએ કે સુરતના કડવા અને લેઉવા પાટીદાર સમાજ દ્વારા અત્યારે જાહેરાત થઈ છે. ધીમે ધીમે તમામ રાજ્યના કડવા અને લેઉવા પાટીદારોને આ લાભ મળવા પાત્ર રહેવાનો છે. જાહેરાત શું કરી છે? પરિવાર સુરક્ષા કવચ યોજના આની જાહેરાત કરવામાં આવી છે, જેમાં જે પરિવારની કમાતી વ્યક્તિ અથવા તો મોભીનું મોત થાય તો પરિવારને આર્થિક રીતે દસ લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. આ પાટીદાર સમાજે પોતાના સમાજ માટે સૌથી મોટી જાહેરાત કરી છે. આ યોજનાનો લાભ લેવો હોય તો દરેક પાટીદાર સમાજના લોકોએ અઢારથી ત્રીસ વર્ષ માટે વર્ષના સો રૂપિયા વહીવટી ખર્ચ અને બે હજાર રૂપિયા સહયોગ નિધિ તમારે આપવાની રહેશે, એટલે એકવીસો રૂપિયા વર્ષના. એકત્રીસથી પિસ્તાળીસ વર્ષ હોય તો સો વહીવટી ખર્ચ અને પચીસો રૂપિયા. સાહીઠથી પંચાવન વર્ષ હોય તો સો રૂપિયા અને ત્રણ હજાર રૂપિયા. આવી રીતના તમારે બે વર્ષ સુધી ભરવાનું છે. બે વર્ષ સુધી ભરો છો તો તમે આ યોજનાના લાભ લેવા માટે પાત્ર થઈ જાઓ છો. જો પરિવારની કમાતી વ્યક્તિ અથવા તો મોભીનું મોત થાય છે તો દસ લાખ રૂપિયા સુધી આપવામાં આવશે. આ સૌથી મોટી જાહેરાત પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી છે. સૌથી મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો હવે શિક્ષણ મંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. તાબડતોડ તૈયારી અત્યારે શરૂ થઈ ગઈ છે. હવે ધોરણ દસની અંદર બે વાર બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. આવતા વર્ષથી શાળાના શિક્ષણમાં મોટો ફેરફાર કરી નાખવામાં આવશે એવું કહી નાખ્યું છે. આપણા કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પોતે આ માહિતી આપી છે. તેમણે કીધું છે કે બોર્ડની પરીક્ષા વર્ષમાં હવે બે વાર લેવાનો નિર્ણય આગામી શૈક્ષણિક સત્ર એટલે કે બે હજાર છવ્વીસ અને સત્યાવીસથી લાગુ કરવામાં આવશે. એટલે આવતા વર્ષ બે હજાર છવ્વીસથી આ મોટો નિર્ણય લાગુ કરવામાં આવશે અને આ માટે તડામાર તૈયારીઓ શરૂ કરી નાખવામાં આવી છે.
અને બીજો ફેરફાર એ છે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિની ભલામણના આધારે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સેમેસ્ટર સિસ્ટમ લાગુ કરવામાં આવશે. તો સૌથી મહત્ત્વના અગત્યના સમાચાર છે, બોર્ડની પરીક્ષા બે વાર લેવામાં આવશે. આજના સૌથી અગત્યના સમાચાર, આવતા વર્ષ એટલે કે બે હજાર છવ્વીસથી આ નવી પદ્ધતિ લાગુ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો PM Awas Yojana urban two point zero હેઠળ એક કરોડ નવા મકાનો માટે ઓનલાઈન અરજીઓ શરૂ થઈ ગઈ છે. અરજી માટે તમારે પીએમ આવાસ યોજનાની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન પણ અરજી કરી શકો છો. આ યોજના હેઠળ એક કરોડ નવા મકાનો બનાવવાની જાહેરાત કરી છે, જેની અંદર પ્રતિ યુનિટ એટલે કે પ્રતિ ઘર બનાવવા દીઠ બે લાખ ત્રીસ હજાર રૂપિયા તમને સહાય મળવા પાત્ર રહેવાની છે. તો પીએમ આવાસ યોજનામાં અત્યારે અરજી શરૂ છે, તો ફટાફટ ફોર્મ ભરી દેજો. ત્યાર પછી મિત્રો નવું વર્ષ ત્રણ પ્રકારના બેંક ખાતા બંધ કરવાની મોટી જાહેરાત થઈ ગઈ છે. ભારતીય રિઝર્વ બેંક દ્વારા મોટો નિર્ણય કર્યો છે કે ત્રણ પ્રકારના બેંક ખાતા હવે બંધ થઈ જશે. કયા ત્રણ પ્રકારના? તો પહેલા પ્રકારની વાત કરીએ, છેલ્લા બાર મહિનાની અંદર કોઈ પણ ખાતામાં પ્રવૃત્તિ થઈ નથી તો એવા ખાતા બંધ કરી નાખવામાં આવશે. બીજો પ્રકાર કે લાંબા સમયથી ખાતામાં એક પણ રૂપિયો ન હોય, જીરો રૂપિયા હોય એવા ખાતા પણ પહેલી જાન્યુઆરીથી બંધ થઈ ગયા હશે. જાણી લેજો, તમે પણ જોઈ લેજો તમારું એકાઉન્ટ. અને ત્રીજો પ્રકાર છે ડોરમેન્ટ એકાઉન્ટ. આ એક એવું એકાઉન્ટ છે કે બે વર્ષથી કોઈ પણ ખાતાની અંદર કોઈ વ્યવહાર થયો નથી, કોઈ લેવડ દેવડ થઈ નથી, તો એવા ખાતા પણ બંધ કરી નાખવામાં આવ્યા છે. તો નવું વર્ષ બેંક ખાતાને લઈને આ મોટા સમાચાર રહેવાના છે. ત્યાર પછી મિત્રો gujarat સરકારે એક નવું પોર્ટલ જાહેર કર્યું છે, જેનું નામ છે મારી યોજના પોર્ટલ. આ પોર્ટલની ખાસિયત જણાવી દઉં તો આ પોર્ટલની અંદર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની છસો એંશીથી પણ વધુ યોજનાની માહિતી આપી હશે. એટલે હવે તમારે કોઈ યોજનાની માહિતી જોતી હોય તો મારી યોજના પોર્ટલ ઉપર તમે વયા જજો, ત્યાં તમને કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની તમામ યોજના જોવા મળશે. આની સાથે સાથે તમને આ યોજનાની અંદર કેટલી કેટલા ડોક્યુમેન્ટ તમારે જમા કરાવવાના છે, કેવી રીતના ક્યાં ફોર્મ ભરવાનું છે, કેવી રીતના અરજી કરવાની છે, આ તમામ માહિતી મારી યોજના પોર્ટલની અંદર તમને જોવા મળશે. રાજ્યના છેવાડાના નાગરિકો કોઈ પણ કચેરીના ધક્કા ખાધા વગર આ પોર્ટલની અંદર બેઠા બેઠા ઘરે બેઠા જોઈ શકશે. તમારે કચેરીએ જાણ કરવા આવવાની કોઈ પણ જરૂર નથી. ઘરે બેઠા હવે તમને માહિતી મળી જવાની છે. કેવી રીતના ફોર્મ ભરવું એ પણ તમને ઘરે બેઠા જોવા મળી જશે. તો gujarat સરકાર દ્વારા નવી પહેલ શરૂ કરી છે, મારી યોજના નવું પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મોબાઈલ રિચાર્જ ચોવીસ તારીખથી સસ્તા થઈ જવાના છે. એક મોટી ખુશખબર ટૂંક સમયમાં આવવાની છે. ટેલિકોમ રેગ્યુલેટર એટલે કે ટ્રાય દ્વારા સોમવારે આ મોટો સુધારો જાહેર કર્યો છે. એમાં મોબાઈલ સર્વિસ પ્રોવાઈડરને ઇન્ટરનેટ એક્સેસ ન ધરાવતા જેટલા પણ ગ્રાહકો હોય એના માટેથી એક અલગ પ્લાન જાહેર કરવાનો છે.
જેમાં ખાલી વોઇસ કોલ અને એસએમએસનો જ પ્લાન હોય, ડેટાનો પ્લાન એમાં ઉમેરેલો હોય નહીં. તો વોઇસ કોલ અને એસએમએસ વાળા જ ખાલી પ્લાન લાવવામાં આવશે, જે તમને ડેટા પ્લાન કરતાં ખૂબ સસ્તા ભાવે મળવાના છે. આ જાહેરાત, આ સુધારો ક્યારથી થવાનો છે? તો ચોવીસ જાન્યુઆરી, ચોવીસ તારીખથી આ નવો ફેરફાર થવાનો છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર છે. જે લોકો ઇન્ટરનેટ જોતું ન હોય એના માટે હવે અલગથી પ્લાન આવશે, જેમાં વોઇસ કોલ અને એસએમએસની જ સુવિધા આપવામાં આવશે, જે ખૂબ સસ્તા ભાવે આપવામાં આવશે. તો ચોવીસ તારીખની રાહ જોવો, તમામ મિત્રો માટે સૌથી મોટા સમાચાર મળવાના છે. ટ્રાય દ્વારા મોટી જાહેરાત થઈ ગઈ છે. આવનારી ચોવીસ તારીખથી આ મોટો ફેરફાર થવાનો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે એફઆઈઆર તમે કોઈ પણ ફરિયાદ ઘરે બેઠા નોંધાવી શકશો. આ માટે gujarat સરકાર દ્વારા સિટીઝન પોર્ટલ જાહેરાત કરી છે અને જો તમે મોબાઈલ એપ્લિકેશન વાપરતા હોય તો સિટીઝન ફર્સ્ટ નામની એક મોબાઈલ એપ્લિકેશન છે, ત્યાંથી પણ તમે ઓનલાઈન ફરિયાદ કરી શકશો. આ એપ્લિકેશન કેટલા સમયથી શરૂ છે, પરંતુ આની અંદર પહેલાં ફક્ત ને ફક્ત વાહન ચોરી થઈ જાય અથવા તો મોબાઈલ ચોરી થઈ જાય એની જ ફરિયાદ થતી હતી, બીજી કોઈ પણ ફરિયાદ થતી નહોતી. પરંતુ હવે જાહેરાત કરી નાખી છે કે આ એપ્લિકેશનના માધ્યમથી ચોરી થાય, લૂંટ થાય, હુમલો થાય, સાયબર ક્રાઇમનો કેસ હોય, ધાક ધમકી હોય, કોઈ દુરુપયોગ કરતા હોય, ખંડણી હોય, વ્યાજખોરી હોય, છેતરપિંડી હોય, બળાત્કાર હોય, આત્મહત્યા હોય, આ તમામ કેસ હવે તમે આ એપ્લિકેશનના માધ્યમથી ઘરે બેઠા નોંધાવી શકશો, નોંધા એફઆઈઆર નોંધાવી શકશો. પોલીસ સ્ટેશનના ધક્કા ખાવાની હવે તમારી કોઈ જરૂર પડશે નહીં. પોલીસ સ્ટેશન એફઆઈઆર લખાવા જવાની કોઈ પણ જરૂર પડશે નહીં. આ નવી સુવિધા શરૂ કરી નાખવામાં આવી છે. તમામ મિત્રો માટે મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે પણ એક ખુશ ખબર આવવાની છે. ટૂંક સમયમાં જે ખાતરની સબસિડી કંપનીઓને આપવામાં આવે છે એ સબસિડી હવે ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં આવે એવા મોટા સમાચાર, મોટી ખુશખબર મળી રહી છે. હવે ડીબીટી પ્રોજેક્ટ દ્વારા ખાતર સબસિડી ખેડૂતોના ખાતામાં સીધી જ ટ્રાન્સફર કરવાની યોજના ઉપર કામ શરૂ છે. આ પાયલેટ પ્રોજેક્ટ માટે કૃષિ મંત્રાલયે પોતાનો ડેટા અને પ્રીવિયસ જેટલી પણ ડીબીટી યોજના છે એની માહિતી ખાતર મંત્રાલયને સોંપી દીધી છે. ખાતર મંત્રાલય એનું એનાલિસિસ કરશે ને એના આધારે આ નવી યોજના, નવો પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવશે, જેથી ખેડૂતોને સબસિડીના પૈસા છે ડાયરેક્ટ તેના ખાતામાં આપી દેવામાં આવશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર કહી શકાય. ત્યાર પછી મિત્રો ઈપીએફઓને લઈને એક મોટો નિર્ણય, મોટો ફેરફાર પહેલી જાન્યુઆરીથી કરી નાખવામાં આવ્યો છે. હવે ઈપીએફઓ દ્વારા જેટલા પણ પેન્શનરો છે એના માટે આ નવો નિયમ લાગુ થઈ ગયો છે ઈપીએફઓ માટે જે પેન્શનર ધારકોના ઈપીએફઓના પૈસા છે એ દેશની કોઈ પણ બેંકમાંથી હવે ગમે ત્યારે આકસ્મિક રીતે જરૂર પડે તો ગમે ત્યારે ઉપાડી શકશે. આના માટે કોઈ પણ વધારાના વેરિફિકેશનની હવે જરૂર નથી. આ ઈપીએફઓને લઈને તમામ પેન્શન ધારકો માટે સૌથી મોટો ફેરફાર, ફાયદો કરી નાખવામાં આવ્યો છે. તો આ હતા મિત્રો આજના સૌથી અગત્યના તમામ મિત્રો માટેના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.